હરિઓમ. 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 સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari, સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. સદગુરુ કુલગુરુ બ્રહ્મલીન પૂજ્ય ધનજીરામ બાપુ, બ્રહ્મલીન મારા પિતા શ્રી દામોદર બાપુ, દામજી બાપુ અને આપ સર્વે ભક્તજનો, પ્રેમીજનો, આ વિડીયો જોનારાઓ, સર્વેના ચરણોમાં મારા વંદન, પ્રણામ, જય સિયારામ ને હરિઓમ. વિશેષમાં અમારા મહેશ્વરી મેઘવાળ સમાજ અને ધર્મગુરુશ્રીઓને મારા જાજેરા ધર્માચાર, અલખ દેવ તો કરમ કીધું. તો આપણે હંમેશની જેમ પ્રથમ પ્રભાતીઓ લેશું. આજના પ્રભાતિયામાં, જો કે પ્રભાતિયામાં વિશેષ તો મારા હરિના ગુણ જ હોય, કૃષ્ણ કનૈયાના ગુણ હોય અને વિશેષમાં નરસિંહ મહેતાના પ્રભાતિયાઓ છે. તો એકવાર રાત્રે, હવે જેમની જન્માષ્ટમી આવી રહી છે, આપણે દર વર્ષે ઉજવીએ છીએ એવા કૃષ્ણ કનૈયા. તો એકવાર રાત્રે મારા ભાઈઓ એ મોબાઈલમાં જોતા જોતા સાંદીપની ગુરુ, એમના સદગુરુ સાંદીપની એ જ્ઞાનનું સત્સંગ સાંભળતા સાંભળતા થોડું મોડું થઈ ગયું કૃષ્ણ કનૈયાને, એટલે રાત્રે મોડા સૂતા. મોડા સૂતા એટલે પછી સવારના ઉઠ્યા નહીં. મોડા ઉઠે, ઉઠે નહીં, પ્રભાત થઈ ગયું તો કૃષ્ણ તો ઘેરી નીંદમાં, પ્રભાતના 4 વાગે 5 વાગે.
માં યશોદાને એમ થયું ભલે સૂતા, પણ હવે ગૌધન કોણ ચરાવવા જાશે? ગોવાળિયાઓ આવી ગયા, અહીંયા બધા ભેગા થયા છે, ટોળે વળ્યા. કાનુડો સૂતો છે, ચાલો ને હું જગાડું. યશોદા માને એમ થયું કે ચાલો જગાડવા જાઉં. આમ તો માં છે ને, દીકરો ભલે સૂતો આરામ કરે એમ, માં છે. પણ હવે ગોવાળિયાઓ આવી ગયા, ટોળે વળ્યા છે ઘર આગળ, કારણ કે ગૌધન ચરાવવા જવું ને એટલે માં કહે છે. પછી ગોવાળિયા પણ હારે ગાય છે, એમ કહે છે, વિનવે છે, હે જાગને જાદવા કૃષ્ણ કાનુડા ગોવાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે? 360 ગોવાળિયા ટોળે વળ્યા, વડો રે ગોવાળિયો કોણ થાશે? આ જાગને જાદવા, આ જાગને જાદવા. કૃષ્ણને જગાડે છે. વરી જાગે, વરી પડખું ફેરવી, વરી સૂઈ જાય. માં કે, હે કાના, ઉઠ ઉઠ, ગોવાળિયા આવી ગયા છે, તારે ધેનમાં નથી જવું ધણ ચરાવવા ગાયોનું? માં, સુવા દે ને. તો શું રાત્રે આખી રાત જાગતો તો? ઓલી મોબાઈલમાં ગંદી રીલો ઓલી બાઈઓનું ને ઈ જોતો તો? ના માં ના, હું શું કામ એવી રીલો જોઉં મોબાઈલમાં? હું શું કામ અચરો કચરો જોઉં? તો મારો મોબાઈલ તો આઈફોન વન પ્લસ કે ખબર નહીં કેવા પ્લસ નીકળ્યા છે, મોંઘામાં મોંઘા. કૃષ્ણનો મોબાઈલ કેવો હોય ભાઈ, એ આપણી પાસે ન હોય એવો. હું તો મારા સદગુરુનો સત્સંગ ને વચનો ને અમૃતવાણી સાંભળી રહ્યો હતો ને માં, આ ગંધારી રીલો ના જોઉં જેમ અત્યારે બધા જોઈ રહ્યા છે. ના ના માં, એમાં થોડી હું રાતોની રાત જાગું. આમાં કાલે મારે છે ને પછી મોડેથી ઉઠ્યો, હા, મોડીથી સૂતો તો માં આંખ ન ખુલી. હવે સુવા દે ને જરા વાર, પણ ગોવાળિયા આવી ગયા. કૃષ્ણ તું જાગ. તો સાંભળ હવે. દહીં તણા દહીં થરા, એ ઘી તણા ઢેબરા, કઢિયેલ દૂધ તો એ કોણ પીસે? હરી મારો હાથિયો, એ કાળી નાગ નાથિયો, ભૂમિનો તે ભાર કોણ લેશે? આ જાગને જાદવા. હરિઓમ. તો હે કૃષ્ણ ઉઠ, કાનુડા ઉઠ. મા યશોદા કે ગોવાળિયા રાડો પાડે. આ દહીં તણા દહીં થરા કોણ ખાશે? ઘી તણા ઢેબરા, ઘીમાં લથપથ ઢેબરા અમારે ઘરેથી બનાવે શિયાળામાં. ઓલા બાજરાના રોટલા મસાલાવાળા ને શું એમાં. અમારા મોટા સાસરા હતા ને આત્મારામ રોસિયા, એમને તો બહુ ગમે. બિચારા ક્યાંથી અહીંયા આવે, અમારે ત્યાં આવવાનું, દવાખાનું હતું ત્યારે. તો એવા એવા હવે કૃષ્ણના ભાઈ કેવા હોય, એને જે માં ખવડાવતા તે બી યશોદામાં કેટલા પ્રેમથી બનાવ્યા હશે. પછી કઢિયેલ દૂધ તો એ કોણ પીસે? કઢિયેલ દૂધ એવો ઘાટો, પાણી વાળો નહીં, પાણી વગરનો પ્યોર દૂધ. અમૂલ ફમૂલના કામ નથી, એવો પ્યોર ગાયોનું દૂધ, એવો ઘાટો. એ કઢિયેલ દૂધ તે કેસર, પિસ્તા, બદામ, ઇલાયચી બધું નાખ્યું હતું માં. એવા હરી મારો હાથિયો કાળી નાગ નાથિયો. હે કૃષ્ણ, તે તો કાળી નાગ નાથિયો છે. એ તું ઉઠ રે ઉઠ, હજી સૂતો, ક્યાં પોર પ્રભાત થઈ ગયું, ચડ્યું પોર ક્યાં ચડ્યો છે, જો તો ખરો. એમાં સુવાડે ને વળી કૃષ્ણ એમ કે, પણ તું આખી રાત જાગે શું કે મોબાઈલમાં રીલો શું? રીલો માં નતો જોતો, મારા સદગુરુ સત્સંગ જોતો હતો હું. એમાં તો શું આખી રાત આ રીલો, આ બીજા માણસ જોવે ગદ્દારી ઓલી બાઈઓની કેટલી રીલો આવે, એ હું ના જોઉં માં અચરા કચરા. વરી કે કૃષ્ણ, ઓલા ગોવાળિયો આવે, વરી એને થૂના મારે, લાકડીથી આમ આમ કરે, ઉઠે છે નો કાનુડો છે. હા ભાઈ, પછી જમુના તીરે એ ગૌધણ ચરાવતા મધુરે સી મોરલી એ કોણ વાસે? કાણે રે નરસૈયો તારા ગુણ ગાય રીજીએ, બુડતા રે બાયણી એ કોણ સાસે? એ જાગને એ જાદવા કૃષ્ણ ગોવાણિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે? 360 એ ગોવાળિયા ટોળે વળ્યા, એમાં વડો રે ગોવાળિયો એ કોણ થાશે? એ જાગને જાદવા, વડો ગોવાળિયો કોણ થાશે? જેને આપણે કહીએ નહીં પ્રમુખ થાય ને, આ તો પ્રમુખ છે ને, મેન મૂળ આદમી છે ને, તો કૃષ્ણ તો ભાઈ કૃષ્ણ છે, એને વડો ગોવાળિયો તો એને જ બનાવતા, કારણ કે બહુ નટખટ ને નખરાળો, આને એવો બુદ્ધિશાળી ને ભાઈઓ, કૃષ્ણની તો મારા વાલાની તો વાત જ શું કરવી, એટલે એને વડો ગોવાળિયો. હવે તું મૂળ જ માજી પ્રમુખ છો એ પ્રધાન છો, તો સૂતો પડ્યો, ઉઠ રે ઉઠ. એ માંડ માંડ કરીને ઉઠ્યો ને માં પછી એને શિરામણ આપે છે. આને કૃષ્ણને ગોવાળિયો પછી આ ગાયો લઈને હાલે છે ગાયોનું ધણ ચરાવવા. મારા કૃષ્ણે ગાયો ચરાવી. મારા વાલાઓ, એ ગાયોની સેવા કરજો, ગાયોનો ચારો દેજો, ખાજો નહીં ગાયોનો ચારો, એ ગાયોની સેવા કરજો. રાષ્ટ્ર માતા ગાય માતા કીધું, ગૌ માતા આપણા ભારત દેશની, એમને એમ નથી કીધું, મારા કૃષ્ણને એને પાલી છે એટલે તો એનું નામ ગોપાલ, તો એટલે તો એનું નામ ગોવિંદ, ગૌનો વિંદ. સાંભળો, ઘણાને અર્થ નામ ખબર ન, નામ પાડી દે માતા પિતા, ગોવિંદ, ગોપાલ, ગોવાળ, પણ એનો અર્થ શું? જો સાંભળો, ગોપાલ એટલે ગૌને પાળનારો ગોપાલ, પછી ગોવિંદ ગૌનો વિંદ, વિંદ એટલે ઝુંડ, ધણ, એ ગૌને ધણને ચરાવનારો ગોવિંદ. પછી ગોવાળ, ગૌઓને વાળીને પાછો આવે, ચરાવીને પાછો આવે, એને ગોવાળ કહેવાય. હવે સમજ્યા? ઘણાને પોતાના નામનો અર્થ ખબર ન હોય, આપણે પૂછીએ તો. એવો મારો કૃષ્ણ કનૈયો હતો, એ ગોવાળિયો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કૃષ્ણ મોરારી. હરિઓમ શ્રી રામ શ્રી કૃષ્ણ.